બોડેલીના શેખ મોહલ્લા વિસ્તારમાં અવકની ઘોર બેદરકારી, નાગરિકોની સલામતી જોખમમાં. બોડેલી શહેરના શેખ મોહલ્લા વિસ્તારમાં MGVCL મધ્ય ગુજરાત વીજ કંપની લી. ની ઘોર બેદરકારી સામે આવી છે. અહીં વીજ લાઇનો ઝૂલતી સ્થિતિમાં છે. પરિણામે સ્થાનિક લોકો વીજ દુર્ઘટનાના ભય સાથે જીવી રહ્યા છે. શેખ મોહલ્લાના રહીશોનું કહેવું છે કે તંત્રને અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી છતાં પણ હજુ સુધી કોઈ પગલું લેવામાં આવ્યું નથી. વીજ લાઇન નીચે ઝૂકતી હોવાથી બાળકો, વડીલો અને વાહન ચાલકોને સતત ભય રહે છે.
તમારે કયા પ્રકારની સમસ્યા છે, કયા વિસ્તારમાં, શું કહેશો?
અમે બોડેલી શેખ મોહલ્લામાં રહીએ છીએ અને લાઇટના વારે વાર અહીંયા આગળ ધાંધિયા થાય છે અને અડધી રાતે બી લાઇટો બંધ થઈ જાય છે. છોકરાઓ બધા હેરાન થાય છે, દૂધ બગડી જાય છે, ફ્રીજો ચાલતા નથી. વોલ્ટેજના ઘણી સમસ્યા છે. ઘણા સમયથી કમ્પ્લેનો આપી આપીને થાકી ગયા ચૂકેલા છે, પણ વોલ્ટેજના પ્રોબ્લેમ બી અત્યાર સુધીને સોલ્વ કરવામાં આવ્યો નથી અને 2 દિવસથી લાઇટો બંધ છે. કમ્પ્લેન કરીએ છીએ તો કમ્પ્લેનનો જવાબ આપતા નથી. ઉડાઉ જવાબ આપવામાં આવે છે ત્યાંથી કે હમણાં હેલ્પર આવશે, બપોરે આવશે, સાંજે આવશે, આ એરિયામાં છે, પેલા એરિયામાં છે. હેલ્પરનો નંબર માંગે, હેલ્પરનો નંબર આપતા નથી. જીબીની ઓફિસ પર કોઈ જવાબદાર વ્યક્તિ હાજર રહેતા જ નથી. હમણાં બી હું જઈને આવ્યો છું 5 મિનિટ પહેલાં, ત્યાં આગળ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં, ખાલી વોચમેન બેઠેલો છે ત્યાં આગળ. હવે એની સાથે શું વાત કરવાની એ કંઈ સમજ નથી પડતી. હવે આગળ ઉપર કમ્પ્લેન અમારે મોકલવાની, તો એમાં અફસર સાહેબને વિનંતી છે કે અમારો આ પ્રોબ્લેમ ઘણા ટાઈમથી છે, એ જલ્દથી જલ્દ સોલ્વ થઈ જાય એવી આશા રાખીએ છીએ.
તમારે વરસાદ પડવાથી અહીંયા જે ફોલ્ટ થાય છે?
વરસાદ પડવાથી ફોલ્ટ થાય છે, ધડાકા થાય છે. અને બીજી વાત કે થાંભલા પરથી એક જ જગ્યા પરથી બધાના કનેક્શન એક જ વાયરમાંથી આપવામાં આવેલા છે.
બહુ જૂના વાયર, 10 10 કનેક્શનો આપવામાં આવે.
એને લીધે વારે ઘડીએ આ પ્રોબ્લેમ અહીંયા આગળ સર્જાય છે અને બધા જ અહીંયા આગળ બધા જ માણસો જે ઘરવાળા છે, નાના નાના બાળકો સાથે રહે છે, એ બધા જ એમાં હેરાન થાય છે.
શું નામ તમારું?
ઇમ્તિયાજભાઈ ખત્રી, બોડેલી.
બોલો, શું સમસ્યા તમારા વિસ્તારમાં?
અમારે એ સમસ્યા છે કે બોડેલી શેખ મોહલ્લામાં હું રહું છું, મારું મકાન છે, મારી દુકાન છે, બીજી આજુબાજુ બધી દુકાનો છે. વર્ષોથી અહીંયા આગળ રહીએ છીએ, વર્ષોથી એક જ જાતના ધાંધિયા આવે છે, લાઇટો જાય છે, કોઈ હેલ્પર સાંભળતું નથી, કોઈ આવતું નથી. અને અત્યાર લગી અરજીઓ આવવા છતાં બી, ડાયરેક્ટ અરજી આવવા છતાં બી કોઈ બી જાતનો ઓબ્જેક્શન લઈને કે નિકાલ નથી લાવતા.
નિકાલ નથી.
અને આ આવે છે, આવે છે એવી અમોને એ આપે છે અને વર્ષો જૂના વાયરો લટકે છે તે બી ખૂબ ખરાબ થઈ ગયા છે. ઘડીએ ઘડીએ ફોલ્ટ થાય છે, લાઇટો જતી રહે છે, વોલ્ટેજ બહુ જ ડીમ આવે છે, પંખા વ્યવસ્થિત ચાલતા નથી, એસી બી ચાલતું નથી, બલ્બની અંદર બી આપણને કોઈ બી જાતનું એ નથી મળતું, રિપોર્ટ નથી મળતું, રિઝલ્ટ નથી મળતું.
વોલ્ટેજ
તો અમારે આ જે વસ્તુ પર સમસ્યા છે તે સમસ્યા પર તમે અમલ કરીને વહેલાથી વહેલા તકે અમારા માટે આ ડિસિઝન લઈને વહેલાથી વહેલી તકે તમે કમ્પ્લેન અમારી સમસ્યા દૂર કરો, જેથી કરીને અમે પરેશાન થતાં તકલીફ અમને બહુ પડે છે.
સમસ્યા.
દુકાનોની અંદર જે કાંટાઓ અમે લોકો ઇલેક્ટ્રોનિક્સ વાપરીએ છીએ તે કાંટાઓ બી ચાર્જિંગ થતા નથી, એટલી બધી ડીમ લાઇટો આવે છે. તેથી કરીને આ અમે જે તમને આજે નમ્ર અપીલ છે કે વહેલાથી વહેલા તકે વાયરો બી બદલો અને વ્યવસ્થિત અમારું કનેક્શન ચાલે, ફોલ્ટ ઘડીએ ઘડીએ ના થાય તે માટે તમે લોકો વહેલાથી વહેલા અમારી ફરિયાદ લખો અને આયોજન કરવા મહેરબાની કરશો.
શું નામ તમારું?
નઈમ ખત્રી.